નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ઘોઘંબા ખાતે ઘોઘંબા કોર્ટના સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટશ્રીના હસ્તે ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઈ સેવા કેન્દ્રની અંદર કેસને લગતી તમામ માહિતીઓ એક જ પ્લેટફોર્મ ઉપરથી દરેક પક્ષકારો તથા વકીલ મિત્રોને મળી રહેતા સૌ પક્ષકારો અને વકીલ મિત્રોને ખૂબ જ સરળતા રહેશે તેવું જણાવ્યું હતું. ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ કરતા ઘોઘંબાના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટશ્રીએ સૌ વકીલ મિત્રોને અને પક્ષકારોને શુભેચ્છાઓ આપી હતી અને આ ઈ સેવા કેન્દ્રનો લાભ લેવા માટે અનુરોધ કર્યો હતો. ઘોઘંબાના મેજિસ્ટ્રેટશ્રીના હસ્તે ઈ સેવા કેન્દ્રનું રિબિન કાપી અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં ઘોઘંબા બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત વકીલ મિત્રો, સરકારી વકીલશ્રી તેમજ ઈ સેવા કેન્દ્રના અને કોર્ટના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઘોઘંબા ન્યાય મંદિર, પ્રિન્સિપલ સિવિલ કોર્ટ મુકામે નામદાર ગુજરાત હાઈકોર્ટની સૂચના મુજબ ઈ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. હવે તમામ અસીલોને ઈ સેવા કેન્દ્રનો લાભ મળશે, વકીલોને પણ લાભ મળશે અને આનાથી કામ ઝડપી અને વધારે સગવડભર્યું રહેશે તેવી વ્યવસ્થા નામદાર ગુજરાત હાઈકોર્ટે કરેલ છે.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા ઘોઘંબા તાલુકાના જે આપણને ઈ સેવા કેન્દ્રનો જે લાભ મળે છે, એ લાભ આપણને કેસનું આખું આપણે એ મળશે, જાણવા મળશે આપણને. તેમજ કેસ સંદર્ભે જે કંઈ માહિતી જોઈતી હોય એ પણ આપણને રોજબરોજની મળશે, આવનાર સંજોગોમાં પણ મળશે. આ લાભ બધાને, પક્ષકારોને તેમજ વકીલ મિત્રોને પણ આનો ઘણો ફાયદો પડવાનો છે.
આમ ઈ સેવા કેન્દ્રનો આ જે પ્રોજેક્ટ છે એનો મૂળ મુદ્દાઓ શું છે?
હા.
કઈ કઈ બાબતની એમાંથી સેવાઓ પ્રાપ્ત થશે?
મૂળ મુદ્દો એવો છે કે ઓનલાઈન બધું મળી જાય, તમામ કેસની માહિતી જોઈતી હોય તો દરેક વ્યક્તિને મળી જાય.
એટલે કે જેમ કે કેસની અગાઉ હવે પછીની તારીખ શું આવશે?
તારીખ શું છે, શું સ્ટેજ આવે છે, શાના પર કેસ છે આખો, એ તમામ માહિતી પૂરી મળે.
આપશ્રીનું નામ?
ડીજીપી રાણા, ઉપપ્રમુખ, ઘોઘંબા.